હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ, મસાલેદાર અને ઘરમાં જ રહેલા મસાલામાંથી ભરેલા રીંગણનું શાક. તો તમને એવું થતું હશે કે વળી આમાં તે શું નવું છે, પણ આજે હું ભરેલા રીંગણનું શાક એક અલગ જ મસાલામાંથી બનાવવાની છું. તો પૂરી ટિપ્સ અને ટ્રીક સાથે જોતા રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા. શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં એક મિક્સર જાર લેવાનો છે. તો અહીંયા મેં એક બાઉલ મિક્સ જે ચવાણું આવે છે એ લીધેલું છે. જો તમારે પાસે ચવાણું ના હોય તો તમે પાપડી કે ગાંઠિયા લઈ શકો છો. એને મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી દેવાનું છે. તો અહીંયા મેં મિક્સર જારમાં ક્રશ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ક્રશ થઈ ગયું છે. હવે એના પછી આપણે એક બાઉલમાં એ બધું જ મિક્સર જારમાંથી મસાલાને લઈ લેવાનું છે. તો અહીંયા મેં બધો જ મસાલો મિક્સર જારમાંથી લઈ લીધો. હવે એમાં થોડો અજમો એડ કરીશું. એના પછી એક ચમચી તલને એડ કરવાના છે, એક ચમચી વરિયાળી એડ કરશું, તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. એના પછી મેં અહીંયા અધકચરા વાટેલા શિંગદાણા લીધા છે, તો એને પણ હું એમાં એડ કરી દઈશ. એના પછી લીલા મરચાં અને લસણની પેસ્ટને મેં અહીંયા એડ કરી છે, તો એક ચમચી જેવી મેં લીધેલી છે. એના પછી અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર, એના પછી સ્વાદ મુજબ મીઠું અને ધાણા જીરું એડ કરી દેવાનું. હવે એના પછી એમાં અડધી ચમચી ખાંડ એડ કરશું, લીલી કોથમીરને એડ કરી દેવાની અને ઉપરથી લીંબુનો રસ એડ કરશું અને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા ખાંડ અને લીંબુ એડ કરવાથી જે મસાલો આપણો રેડી થશે ને એકદમ મસ્ત બનશે, તો જરૂરથી એ એડ કરજો, એકદમ ખાટો મીઠો મસાલો બનશે. હવે એમાં બે ચમચી જેવું મેં અહીંયા તેલ એડ કર્યું અને બધું જ સરસ મિક્સ કરી દેવાનું છે. કારણ કે આપણે મિક્સ ચવાણું લીધું છે એટલે ઓલરેડી બધું તળેલું છે, એટલે વધારે તેલ લેવાની જરૂર નહીં પડે. તો બધો જ મસાલો મિક્સ થઈ અને ભરેલા રીંગણનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાથી તમે જરૂરથી ભરેલા રીંગણનું શાક ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. તો અહીંયા મસાલો તૈયાર છે. હવે એના પછી મેં અહીંયા રીંગણ લીધા છે. તો આવા જે નાના રવૈયા જે કહેવાય છે એ લીધેલા છે. તો નાની સાઈઝના હોય એવા જ લેવાના, એટલે એ બહુ જ સરસ લાગશે, ટેસ્ટી લાગશે. તો મેં સારી રીતે રીંગણને ધોઈ દીધેલા છે અને સાથે મેં બાઉલમાં પાણી પણ લીધેલું છે. તો હવે રીંગણને આપણે કટ કરવાના છે. તો આવી રીતે ઉપરનો જે ભાગ છે ડીંટાનો એ રાખવાનો છે આપણે, અને જે વધારાનું છે એ આપણે કટ કરી અને આવી રીતે ઊભા કટ કરી દેવાના છે. તો બે ઊભા કટ કરી અને રીંગણ સડેલું કે ખરાબ ના હોય એ જોઈ લેવાનું અને આપણે જે પાણીનો બાઉલ છે એમાં મૂકી દેવાના છે રીંગણને, એટલે રીંગણ કાળા નહીં પડે. તો આવી રીતે હું બધા જ રીંગણને કટ કરી દઈશ. તો મારી જેમ ભરેલા રીંગણનું શાક કોને કોને બહુ ભાવે છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયો તમે કયા સિટીમાંથી જુઓ છો એ પણ જણાવજો. અને જો મારી તમને રેસીપી ગમતી હોય, મારા વિડીયો જો તમને ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને support કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં બધા જ રીંગણને સારી રીતે કટ કરી દીધા છે. હવે આપણે જે મસાલો રેડી કરીને રાખ્યો છે એને આપણે રીંગણમાં ભરી લઈએ. તો મસાલાને જે કાપા કરીને રાખ્યા છે વચ્ચે રીંગણમાં, એમાં આપણે મસાલો ભરવાનો. તો મસાલો સારો એવો ભરવાનો એટલે ટેસ્ટ એનો સારો આવે, રીંગણ ફીકું ના લાગે, એટલે મસાલાને સારી રીતે ભરી લેવાનો. તો અહીંયા હું બધા જ રીંગણમાં આવી રીતે સરસ મસાલો ભરી લઈશ. અને જો બીજો મસાલો વધે ને તો તમે એને ફ્રીજમાં મૂકી શકો છો અને એના ભરેલા મરચાં પણ બનાવી શકો છો. તો અહીંયા મેં બધા જ રીંગણ ભરી દીધા. હવે રીંગણનો વઘાર કરવા માટે એક કુકર લઈ લેવાનું છે અને એમાં ત્રણથી ચાર ચમચા જેવું તેલ એડ કરશું. એમાં એક નંગ તમાલપત્ર અને રાઈને એડ કરી દેવાની. રાઈ સારી રીતે ફૂટી જાય એ પછી એમાં જીરું એડ કરશું અને થોડી હિંગ એડ કરી પાંચથી છ નંગ લીમડાના પાનને એડ કરશું. એના પછી થોડું લાલ મરચું એડ કરી દેવાનું અને ભરેલા રીંગણને એડ કરી બધું મિક્સ કરી દઈશું. તો લાલ મરચું એડ કરવાથી કલર સારો આવશે, એટલે વઘારમાં થોડું એડ કરશો તો ખૂબ જ સરસ કલર આવશે અને ટેસ્ટી સારું લાગશે. તો અહીંયા થોડીવાર માટે આપણે સાંતળવા દેવાના અને એના પછી જે મસાલો વધ્યો છે એને મેં અહીંયા બે ચમચી જેવો એડ કર્યો. એનાથી ગ્રેવી જે છે એ ઘટ્ટ થશે અને મસાલાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. તો બધું મિક્સ કરી થોડીવાર સાંતળવા દેવાનું અને સંતળાઈ જાય એ પછી રીંગણ ડૂબાડૂબ રહે એટલું પાણી એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં પાણીને એડ કરી દીધું છે અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી ફક્ત બે સીટી વગાડવા દઈશું. તો બે સીટી વાગે ત્યાં સુધી થવા દેવાનું. તો બે સીટી થઈ જાય એ પછી ગેસને મેં બંધ કરી દીધો અને હવે કુકર ખોલીને આપણે ચેક કરી લઈએ કે શાક થઈ ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ભરેલા રીંગણનું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે.
તો આ શાકને તમે રોટલી, ભાખરી કે પછી બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. એક સર્વિંગ પ્લેટમાં ભરેલા રીંગણનું શાક સર્વ કરીશું. તો ચણાનો લોટ જ્યારે ના હોય ત્યારે તમે આવી રીતે બનાવજો. અને મારા નવા નવા રેસિપીના વિડીયોને જોવા માટે જલ્પાની રસોઈ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પરિવાર મિત્રોને શેર જરૂરથી કરજો. Thank you.